તો દ્વારકાધીશ, કેમ છો? મજામાં? ભરતો બારાડી. ઘણા બધા લોકોને એવું કહેવાનું હતું કે ભાઈ, વિડીયામાં છે ને તમે ગારુનો થોડોક અપશબ્દોનો ઉપયોગ ઓછો કરી અને એક એવો વીડિયો બનાવો જેથી ખબર પડે બધાને કે ભાઈ સત્ય હકીકત શું છે, બરોબર? તો ભાઈ આમ આ આજ છે ને બે જ બે જ વ્યક્તિ ઉપર ચર્ચા કરવી છે, લાંબી કાંઈ ચર્ચા કરવી નથી, બરોબર? એક અમારે રાજુ હતા આહિર બોરડા અને એક જયરાજ હતા. તો આ લોકો ગમે ત્યારે આને નીચે દેખાડવાની પ્રયત્ન કરતા હોય, શૈલેષ મેર હોય, પછી પિન્ટુ હોય, ઉમેશ હોય, ટાઈગર હોય કે કોઈ પણ હોય, બરોબર? તો પહેલી વસ્તુ એ કે રાજુભાઈજી રાજુભાઈ બોરડા છે, તો ભાઈ કોઈ પણ બે જ્ઞાતિ વચ્ચે આજથી પહેલાં થોડા દિવસ પહેલાં અથડામણ થઈ હતી ત્યારે તમારી સમાજના છોકરાને બારથી તેર લાખ રૂપિયાનો ખર્ચો હોસ્પિટલનો હતો, ત્યારે તમારા કોઈ સમાજના આગેવાની છોકરાનો હાથ ઝાયલો નહોતો, બરાબર? ત્યારે ખડા પગે રાજુભાઈએ એનો ટોટલ ખર્ચો અને એનો હાજો ન થઈ જાય, હોસ્પિટલથી ઘરે ન આવે ત્યાં સુધીનો બધો ખર્ચો રાજુભાઈ બોરડાએ ઉપાડેલો. પછી બોરડા ગામની ત્રીસથી વધારે મહિલાઓનો દર વર્ષનો કીટ કીટ આપે છે ઘર ખર્ચાની, બરોબર? પછી એથી આગળ હાલતા કેટલા એવા કામો છે જે તમને બોરડા ગામમાંથી બધી માહિતી મળે તો ખરાબ માહિતી કેમ મળે? એ રાજુભાઈ વિશે તમને સારી માહિતી કેમ નથી મળતી ભાઈ, બરોબર? ખરાબ માહિતી તમે કેમ ક્યાંથી, નેગેટિવ પોઈન્ટ તમે ક્યાંથી પકડી લ્યો છો ને એ જ ખબર નથી પડતી તમે. અને જયરાજ આતાને તમે જ્યારે ને ત્યારે અમારા ભાઈ, જો પહેલી વસ્તુ એ કહી દઉં, અમારો સમાજ છે એ કોઈ કંઈ પાંચ પચીસ માણસનો કંઈ સમાજ નથી, બરોબર? એક વસ્તુ તમે સમજી લેજો. અને બીજા નંબરમાં તમે અમારા સમાજના કોઈ પણ પ્રતિનિધિ ચહેરાને અને કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિને તમે બદનામ કરો સોશિયલ મીડિયામાં, તો સમાજને ભાઈ તમે એમ કહો કે સમાજને હું પેટમાં દુખે, સમાજને પેટમાંય દુખે, માથું દુખે ને પગે દુખે ને સમાજને બધું થાય. તમે અમારા કોઈ સમાજના પ્રતિનિધિને કે પ્રતિષ્ઠિત ચહેરાને, એવા આગળ વધતો ચહેરો જે કાંઈ કાયમી સમાજ સેવામાં કામ આવે છે, અઢારે અઢારે વર્ણના કામ કરે છે, એને તમે બદનામ કરવા ઊભા થાવ તો સમાજને બધું દુખે ભાઈ, પેટમાંય દુખે, પગમાંય દુખે ને બધી જગ્યાએ દુખે. ને અમે અમારો સમાજ કંઈ એવો સમાજ નથી કે અમારા અમારા સમાજના કીધે કંઈ બસો ગાડી ભેગી ન થાય, બરોબર? ગાડીઓ ભેગી કરવી હોય તો પાંચ હજાર નહીં પચીસ હજાર ગાડીઓ ભેગી થાય, એ કંઈ એ કંઈ મોટી વસ્તુ નથી, બરોબર? તમે આ કંઈ દેખાડો જે ચાર પાંચ જણા તમે કરો છો એ કંઈ દેખાડાથી કંઈ એવું સાબિત નથી થઈ જવાનું હતું કે ભાઈ જયરાજ આતા જ ગુનેગાર છે. એસઆઈટીની ટીમ હું લેવા સરકારે નિમણૂક કરી ભાઈ સત્ય હશે હકીકત બહાર આવશે. તમારું તો કેવું એમ છે કે ભાઈ જે ગુનેગાર પકડાણા એને છોડી દો, જયરાજ આતાને તમે પકડો. એટલે તમારા કે તમારા કેવું થોડું હાલે ભાઈ, અને તમારું કેવું હાલે તો સરકારનું શું કામ છે?
એટલે ખોટું સોશિયલ મીડિયામાં બદનામ થવાનું રહેવા દે. આ વિડીયોના માધ્યમથી પિન્ટુ, તને, શૈલેષ મેર, ઉમેશ આત્રોલિયા, ટાઈગર, આ જેટલા જેટલા સમાજ વિરોધી ભાષણ કરે છે, જેને કાંઈ તલ તાહિરાની ખબર નથી, એને કહેવા માગું છું કે બોરડા ગામમાંથી તમને માહિતી મળતી હોય તો તારીખ નક્કી કરજો વિડીયોના માધ્યમથી, ઠીક? નકર નંબર મારા લઈ લેજો ગમે ત્યાંથી, અને નકર મને ડીએમમાં મેસેજ કરજો, નંબર આપીશ. ગમે ત્યારે મિટિંગ ફિક્સ કરો ને બોરડા ગામમાં જઈ અને તમારી જ સમાજના લોકોમાં તમારું ઇન્ટરવ્યૂ લ્યો, એટલે તમને ખબર પડે કે ભાઈ સમાજને ખબર પડે કે આ બધા ઉપરથી ખોલા હવામાં ફાયરિંગ કરે છે કે બોરડા ગામની હકીકત શું છે, બરોબર? બાકી ખોટા હવામાં ફાયરિંગ કરી અને અમારા અમારા સમાજના પ્રતિનિધિ કે પ્રતિષ્ઠિત ચહેરાને કોઈ પણ જાતનું ગેરમાર્ગે કે ગેરવર્તનથી કાંઈ પણ અપશબ્દ બોલવાના રહેવા દ્યો, બદનામ કરવાના રહેવા દ્યો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને અને અમારો સમાજ શાંત બેઠો છે ત્યાં સુધી બરોબર છે. બાકી રાજકીય નેતા અમારામાંય છે, ગાડીઓ અમારી પાસે છે, બોલવાવાળાય છે, કરવાવાળાય છે, અને બધું બધી રીતે ટોટલ રીતે દ્વારકાધીશના ચાર નહીં ચુમ્માલી હાથ માથે છે, બરોબર? એવું કાંઈ એવો મનમાં કાંઈ એક જાતનો ફાંકો રાખતા નહીં. બાકી સોશિયલ મીડિયામાં ખોટી ગંદકી ફેલાવવાનું રહેવા દ્યો. એસઆઈટીની ટીમ નિમણૂક કરી છે, સરકાર જે નિર્ણય લે એ માન્ય રાખવાનો થાય. તમે કયો એમ ન હાલે હો ભાઈ. દ્વારકાધીશ.